છોટાઉદેપુર જિલ્લાની જનતા માટે અને તેમાં પણ જેતપુર પાવી તાલુકાની અને એમાં પણ જેતપુર ગામની જનતા માટે જે મોટામાં મોટી આફત સમાન છે, આ કુદરતી વરસાદના કારણે જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું નેશનલ હાઈવે નંબર 56 પર, એ ડાયવર્ઝન ક્ષતિગ્રસ્ત થવા પામ્યું હતું. સાથે સાથે જેતપુર આંબેડકર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે સ્ટેચ્યુ પાસેનું જે નાળું છે, એ નાળું પણ ક્ષતિગ્રસ્ત થવાના કારણે સમગ્ર જેતપુર પાવી આજે એક લગભગ કોઈ ટાપુમાં ફેરવાઈ ગયું એવું અમને લાગી રહ્યું છે. જેતપુર ગામ સિવાય જેતપુર પાવી તાલુકાની અન્ય ગામોની જનતા પણ ખૂબ જ મોટી તકલીફ વેઠી રહ્યું છે. જેતપુર ગામની અંદર આજે એસટી બસ નથી આવી શકતી, વિદ્યાર્થીઓને ખૂબ તકલીફ છે, સામાજિક પ્રસંગોમાં જવા લોકોને તકલીફ છે. સાથે સાથે જેતપુર ગામના વેપારીઓને પણ કે મોટા ભારદારી વાહનો જીવન જરૂરિયાત ચીજ વસ્તુ લાવવા લઈ જવા માટે 20-20 કિલોમીટર સુધી દૂર જાતે જવું પડે છે. ત્યારે આજે જેતપુર ગામની સમગ્ર જનતા, જેતપુર પાવીના આજુબાજુ ગામના લોકો, જેતપુર પાવી વેપારી મંડળ સાથે જેતપુર ગ્રામ પંચાયત અને અમારા લોકપ્રતિનિધિ એવા સાંસદ સભ્ય જસુભાઈ અને જિલ્લા ભાજપના પ્રમુખ એવા ઉમેશભાઈ સાથે એક જનસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમની અંદર જનતાના જે કંઈ પ્રશ્નો છે, જે કંઈ રજૂઆત છે, કેવી રીતે આ સમસ્યામાંથી વહેલી તકે આપણે બહાર આવી શકીએ, તમામે તમામ લોકોની રજૂઆત સાંભળવામાં આવી અને આદરણીય સંસદ સભ્યશ્રી તરફથી બાહેધરી આપવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે તમારી જે રજૂઆત છે એ પ્રમાણે જેતપુર ગામની અંદર એસટી બસ ચાલુ થાય વહેલામાં વહેલી તકે, જેતપુર ગામનું જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે સ્ટેચ્યુની પાછળનું જે નાળું છે વહેલામાં વહેલી તકે ચાલુ થાય. બીજું કે જે રંગલીથી મોડાસા, મોડાસાથી વનકુટરી જેતપુર ચોકડી સુધીનો જે રસ્તો છે એ વહેલામાં વહેલું પેચવર્ક થઈને એનું વહેલામાં વહેલી તકે સારી અવસ્થામાં રસ્તો થાય એવા તમામ અમારા જે કંઈ પ્રશ્નો હતા એની ખૂબ જ સારી રીતે પૂર્ણ કરવા વહેલામાં વહેલી તકે આ સોલ્યુશન લાવવાની સાંસદ સભ્ય તરફથી બાંહેધરી મળી છે. આ તો
ભારે વરસાદના કારણે આજે નેશનલ હાઈવે અને કેટલાક સ્ટેટ હાઈવે ને ડેમેજ થવાથી જેતપુર જે નગર છે એ નગર બિલકુલ સંપર્ક વિહોણું થઈ ગયું છે. ત્યાં બસો પણ નથી જતી અને વાહનો પણ મોટા મોટા વાહનો નથી જતા. તે સંદર્ભે આજે જેતપુરના આદરણીય સરપંચશ્રી અને મારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી અને જેતપુર ગામના તમામ આગેવાનો સાથે મળી અને ચર્ચા કરી અને કેવી રીતે જેતપુર કનેક્ટિવિટીમાં જોડાય એ માટેની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી થાય માટે અમે ગંભીર ચર્ચા કરી અને આ ચર્ચાના અંતે હવે લોકો જે પણ અધિકારીને મળવાનું થશે, એમને કહેવાનું થશે, એમને સૂચન કરીશું અને વહેલામાં વહેલી તકે જેતપુર જેવી રીતે રૂટિંગમાં છોટાઉદેપુર, તેજગઢ, જબુગામ અને બોડેલીને કનેક્ટ થાય એના માટેના અમારા પ્રયત્નો છે. તો આજના તબક્કે અમે સુખદ ચર્ચા કરી અને કેટલુંક માર્ગદર્શન અમને અમારા નાગરિકો દ્વારા પણ મળ્યું છે, એને પણ અમે માથે ચડાવી અને એને પણ મેં યોગ્ય સ્થાને મૂક્યું છે.
એક પછી એક બ્રિજો ક્ષતિગ્રસ્ત થાય છે.
ખાસ કરીને વાત કરીએ તો જે ફેરકુવાથી લઈને બોડેલી અને બોડેલીથી લઈને ધામસિયા સુધીનો જે એનએચ છે, એના ઉપર બધા જ પુલો લગભગ 60 પહેલાં બન્યા છે. ત્યારે એના માટે પણ અમે લોકોએ માન્ય વાહન વ્યવહાર મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરીશ્રીને રજૂઆત કરી છે અને એને ફોર લેન બનાવવા માટે અને નવા પુલો બનાવવા માટેનું જે ડીપીઆર બનાવવાનું છે એનું પણ ટેન્ડરિંગ થયું છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.